જેલમાં બંધ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને મોટા સમાચાર. આપના ધારાસભ્ય ચૈતર વસાવાની ગુજરાત હાઈકોર્ટમાં જામીન અરજી કરવામાં આવી છે. જુલાઈના રોજ ગુજરાત હાઈકોર્ટમાં જામીન અરજી પર સુનાવણી હાથ ધરવામાં આવશે. ચૈતર વસાવાના સમર્થનની અંદર ચોવીસ તારીખે Dediapada માં આદિવાસી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ફરી એકવાર ચૈતર વસાવાને લઈને મોટા સમાચાર એ સામે આવી રહ્યા છે. જેલમાં બંધ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને મોટા સમાચાર. આપના ધારાસભ્ય ચૈતર વસાવાની ગુજરાત હાઈકોર્ટમાં જામીન અરજી કરવામાં આવી છે. Dediapada તાલુકા પંચાયતના પ્રમુખે ચૈતર વસાવા સામે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. મેજિસ્ટ્રેટ કોર્ટ અને સેશન કોર્ટ દ્વારા જામીન અરજી ફગાવતા ગુજરાત હાઈકોર્ટમાં જામીન અરજી કરી છે. ચૈતર વસાવાને લઈને આ સૌથી મોટા સમાચાર. બાવીસ જુલાઈના રોજ ગુજરાત હાઈકોર્ટમાં જામીન અરજી પર સુનાવણી હાથ ધરવામાં આવશે. એટીવીટીની બેઠકમાં ચૈતર વસાવાએ મહિલા નેતાને ગાળો આપી હોવાના આક્ષેપો ચૈતર વસાવાની સામે લાગ્યા છે. સાથે જ પ્રમુખને જાનથી મારી નાખવાની ધમકી આપી એવી ફરિયાદ એ Dediapada પોલીસ મથકે નોંધાઈ હતી. હાલમાં ચૈતર વસાવાએ વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર બંધ છે અને આગામી સમયમાં ચૈતર વસાવાના સમર્થનની અંદર ચોવીસ તારીખે Dediapada માં આદિવાસી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. ચૈતર વસાવાના સમર્થનની અંદર આદિવાસી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ આદિવાસી સંમેલનની અંદર આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક Arvind Kejariwal, પંજાબના મુખ્યમંત્રી bhagavat man અને ગુજરાત આમ આદમી પાર્ટીના પ્રમુખ ઈસુદાન ગઢવી, Gopal Italia સહિતના નેતાઓ એ ઉપસ્થિત રહેશે. જો કે આ તમામની વચ્ચે આ સૌથી મોટા સમાચાર એ સામે આવી રહ્યા છે કે મેજિસ્ટ્રેટ કોર્ટ અને સેશન્સ કોર્ટ દ્વારા ચૈતર વસાવાની જે જામીન અરજી છે તે ફગાવી દેતા હવે ચૈતર વસાવા એ આગામી સમયમાં એટલે કે ગુજરાત હાઈકોર્ટની અંદર ચૈતર વસાવા જે છે તેની જામીન અરજી જે છે તે મૂકવામાં આવી છે અને એ જ જામીન અરજીને લઈને આગામી બાવીસ તારીખના રોજ સુનાવણી હાથ ધરવામાં આવશે. Dediapada ની અંદર એટીવીટીની બેઠક હતી, એ બેઠકની અંદર મામલો ગરમાયો હતો અને ચૈતર વસાવાની સામે એવા આરોપ લાગ્યા હતા કે મહિલા નેતાની સામે અભદ્ર ભાષાની અંદર વાત કરી હતી અને સાથે જ સંજય વસાવા નામના જે વ્યક્તિ જે છે તેમની ઉપર કાચનો છૂટો ગ્લાસ ફેંકવામાં આવ્યો હતો.
જો કે આવા તમામની વચ્ચે જે ચૈતર વસાવાની જામીન અરજી મૂકવામાં આવી હતી એ બંને જગ્યાએથી ફગાવવામાં આવી છે. ત્યારબાદ હવે ચૈતર વસાવાની જામીન અરજીને લઈને આ સૌથી મોટા સમાચાર છે કે તેમની જામીન અરજી એ ગુજરાત હાઈકોર્ટની અંદર મૂકવામાં આવી છે. જો કે જે ફરિયાદી તરફથી સંજય વસાવાએ ફરિયાદ નોંધાવી છે તેમણે મીડિયા સમક્ષ આવી અને એક સૌથી મોટું એક નિવેદન પણ આપ્યું છે કે ચૈતર વસાવા એ બિરસા મુંડા ચોક Dediapada ખાતે આવીને જાહેરમાં માફી માંગે અને એ પણ માફી સંજય વસાવાની નહીં, પરંતુ જે મહિલા નેતા ચંપાબેનની સામે વિવાદાસ્પદ નિવેદન આપ્યાના આક્ષેપો જે ચૈતર વસાવાની સામે લાગ્યા છે એ મહિલા નેતાની સામે તે માફી માંગે એટલે આ ફરિયાદ એ પરત ખેંચાઈ જવાની વાત એ સંજય વસાવા દ્વારા કરવામાં આવી છે. જો કે ચૈતર વસાવાના ધર્મપત્ની વર્ષા વસાવાએ પણ કહ્યું છે કે ચૈતર વસાવા એ આજે પણ માફી નહીં માગે અને કાલે પણ માફી નહીં માગે, અને જે સંજય વસાવા માફીનું કહી રહ્યા છે એ માફીની વાત કરી રહ્યા છે, એટલે કે ચૈતર વસાવા એ આખી આ કેસની અંદર બેગુનાહ છે, એટલે કે તે નિર્દોષ હોવાની વાત એ વર્ષા વસાવા કરી રહ્યા છે. જો કે ચૈતર વસાવાના સમર્થનની અંદર સતત લોકો એ Dediapada અને ત્યાંના આસપાસના વિસ્તારની અંદર સતત વિરોધ પ્રદર્શન પણ કરી રહ્યા છે. જો કે આ તમામની વચ્ચે સતત ચૈતર વસાવાની મુશ્કેલીની અંદર વધારો થયો હતો કે બંને જગ્યા ઉપરથી સેશન્સ કોર્ટ અને મેજિસ્ટ્રેટ કોર્ટની અંદરથી તેમના જામીન નામંજૂર થયા હતા. જો કે હવે ગુજરાત હાઈકોર્ટની અંદર તેમની જામીન અરજી મૂકવામાં આવી છે અને આ તમામની વચ્ચે ચૈતર વસાવાના સમર્થનની અંદર સમગ્ર ગુજરાતમાં આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, આવેદનપત્ર પણ આપવામાં આવી રહ્યા છે. જો કે આખી આ ઘટનાની અંદર જે દિવસે Dediapada ની અંદર એટીવીટીની બેઠક હતી ત્યારે મામલો ગરમાયો હતો અને મામલો ગરમાતાની સાથે જ એસડીએમ અને સાથે જ ડીવાયએસપી કક્ષાના અધિકારી દ્વારા Dediapada અને ત્યાંના આસપાસના વિસ્તારની અંદર એકસો ચુમ્માલીસની કલમ જે છે તે લાગુ કરી દેવામાં આવી હતી. જો કે તમામની વચ્ચે હવે ચૈતર વસાવાને એ ત્યાં નર્મદા અને ભરૂચ જિલ્લાની અંદર મામલો ગરમાતા તે વિસ્તારની અંદરથી એટલે કે દક્ષિણ ગુજરાતની અંદરથી તેમને મધ્ય ગુજરાત એટલે કે વડોદરાની સેન્ટ્રલ જેલમાં લાવવામાં આવ્યા હતા. જો કે વડોદરા સેન્ટ્રલ જેલમાં તેમને લાવતા ત્યાં પણ મામલો ગરમાયો હતો. મોટી સંખ્યામાં તેમના સમર્થકો પણ ત્યાં એકઠા થયા હતા અને તેમને કંટ્રોલમાં કરવા માટે વડોદરા સેન્ટ્રલ જેલની બહાર મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. બીજી તરફ Arvind Kejariwal અને ભગવત માને ગુજરાત મુલાકાતે આવી રહ્યા છે. ત્રણ દિવસનો ગુજરાત પ્રવાસ છે અને એ દરમિયાન ચૈતર વસાવાના સમર્થનની અંદર આદિવાસી એટલે કે Dediapada ની અંદર આદિવાસી મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. ચૈતર વસાવાની જેલ મુક્તિ થાય તે માટેના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. જો કે બાવીસ તારીખના રોજ ગુજરાત હાઈકોર્ટની અંદર સુનાવણી છે અને ચોવીસ તારીખના રોજ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે અને ત્રેવીસ તારીખે મોડાસાની અંદર પશુપાલકોની સાથે એક મહાપંચાયતનું પણ આયોજન આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે. અને આ તમામની વચ્ચે Chaitar વસાવાને લઈને આ સૌથી મોટા સમાચાર કે હવે ચૈતર વસાવાની જામીન અરજી એ ગુજરાત હાઈકોર્ટની અંદર મૂકવામાં આવી છે અને એની આગામી સુનાવણી બાવીસ તારીખે છે. આપનું શું માનવું છે આખી આ ઘટના સંદર્ભે અને બાવીસ તારીખે શું કંઈ થશે, આપ જાણતા હોય તો જરૂરથી અમારા કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.